સુઈગામ ઘરોમાં પાણી, હાઈવે પર રહેવા મજબૂર લોકો. બનાસકાંઠામાં ભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. વરસાદ બંધ રહેવા છતાં હજુ પૂરના પાણી ઉતર્યા નથી. આવામાં સુઈગામ તાલુકાના અનેક ગામોમાં જળબંબાકાર જોવા મળી રહ્યો છે. કોરેટી અને પાવટર ગામમાં ઘરો હજુ પાણીમાં ડૂબેલા છે, જે કારણે ગ્રામજનો હાઈવે પર રહેવા મજબૂર બન્યા છે. આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના મુલાકાત લે. છેલ્લા સિત્તેર કલાકથી ભાખરી ગામ સંપર્ક વિહોણું. બનાસકાંઠામાં બે દિવસથી ભારે વરસાદ તબાહી મચાવી. સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકાના જળમગ્ન થયા. વાવમાં પૂર જેવી સ્થિતિ, ભાખરી ગામ સિત્તેર કલાકથી સંપર્ક વિહીન. ઢીમા વાવ માર્ગો બંધ, નદી નાળા છલકાયા, ખેતરો બેટમાં ફેરવાયા. બસો એંશીથી બસો નેવું ગામોમાં વીજળી ખોરંભે, પાંચસોથી વધુ લોકોને રેસ્ક્યુ. એનડીઆરએફ, પોલીસ સક્રિય. વાવ સુઈગામમાં દસ સપ્ટેમ્બર શાળા કોલેજો બંધ રહેશે. બનાસકાંઠા તંત્ર અને પોલીસની રાઉન્ડ the clock કામગીરી. બનાસકાંઠામાં વરસાદ આફતમાં વહીવટીતંત્ર અને પોલીસની રાઉન્ડ the clock કામગીરી દેખાઈ. પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ એકસો સાઈઠથી વધુ જવાનોને રાહત બચાવ કાર્યોમાં લગાવ્યા. ત્રણ ડીએસપી, આઠ પીઆઈ અને દોઢસો જવાનોને ત્રેસઠ પૂરગ્રસ્તોને રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે ખસેડ્યા. સુઈગામમાં ભરડવા, ભાડવરસાદ, તીર્થગામ સહિતના ગામોમાં બચાવ કરાયો. મેક્સિકો ટ્રેન બસ અકસ્માત, દસના મોત. મેક્સિકો એક ટ્રેન સાથે ડબલ ડેકર બસના ભયાનક અકસ્માતમાં આશરે દસ લોકોના મોત થયા છે અને ચાલીસથી વધુ ઘાયલ થયા છે. આ ઘટનાનો વાયરલ થયેલો વીડિયો દર્શાવે છે કે એક બેદરકાર બસ ડ્રાઈવરે સિગ્નલ ક્રોસ કરવાનો પ્રયાસ કર્યો હતો, જેના પરિણામે ટ્રેન બસને જોરદાર ટક્કર મારી અને તેને ઢસડીને તેના બે ટુકડા કરી દીધા. ઘાયલોની સ્થિતિ ગંભીર હોવાથી મૃત્યુ આંક વધી શકે છે. એપલનો સૌથી પાતળો આઈફોન લોન્ચ. એપલે પોતાના વાર્ષિક ઇવેન્ટ ઓવરડ્રોપિંગમાં સૌથી પાતળો આઈફોન આઈફોન એર લોન્ચ કર્યો છે. માત્ર પાંચ પોઈન્ટ છ એમએમ પાતળો છે. આ ઇવેન્ટમાં આઈફોન સત્તર સિરીઝ પણ રજૂ કરવામાં આવી છે. આ સાથે એરપોડ્સ ત્રણ પ્રો પણ લોન્ચ થયા છે, જેમાં રિયલ ટાઈમ ટ્રાન્સલેશનની સુવિધા છે. ભારતમાં આઈફોન સત્તર સિરીઝના સૌથી સસ્તા મોડલની કિંમત બ્યાસી હજાર નવસો અને સૌથી મોંઘા મોડલની કિંમત એક લાખ ઓગણપચાસ હજાર નવસો રાખવામાં આવી છે.